ડર કયો તમે કે શું કયો કે દેવાંશી એ ડર લઈને આવી છે?
<laughs> Thank you so much. એક મારું પણ સૌભાગ્ય છે કે આપણે આ સાથે બેઠા છીએ અને તમારા થકી એવા કેટલા બધા કાજલ હશે કે જેને નહીં ખબર હોય કે અમદાવાદમાં, ગુજરાતના એક ખૂણામાં શું કામ થઈ રહ્યું છે.
જી જી જી
તો તમે માધ્યમ બનશો મને એ લોકો સુધી પહોંચાડવાનું, એટલે ખૂબ ખૂબ આભાર તમારો. ના, ડર લઈને નથી આવી હું, ડર તોડવા માટે આવી છું.
જી
નાગરિકોને એ યાદ અપાવવા માટે આવી છું કે તમે ને હું એકદમ સરખા છીએ. એને એમને એક ચહેરો જોઈએ છે, જે ચહેરો બોલે ત્યારે એ હંમેશા એવું માને કે જો આ બોલે છે તો મારાથી પણ બોલી શકાય.
જી
એટલે એ ભરોસો લઈને આવી છું. અને કોઈ પણ જ્યારે મને આ રીતે ઇન્ટ્રોડ્યુસ કરે ત્યારે જ્યારે શ્રદ્ધા જેવો શબ્દ આવે ત્યારે મને ખૂબ ડર લાગે. ડર બે પ્રકારના. એક તો એ શ્રદ્ધા ખોટી ન પડવી જોઈએ ક્યારેય.
જી
એટલે હું હંમેશા જ્યારે પણ આવું કોઈ પણ ઇન્ટ્રોડક્શન થાય તો મારા મનમાં મનમાં હું બે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરી દઉં કે હે ઈશ્વર, મને એટલી તાકાત તો આપજે જ કે હું કોઈની શ્રદ્ધા ક્યારેય ડગવા ના દઉં, નહીં તો એનો ભરોસો તૂટી જશે તો એ ફરીથી નહીં બેસે.
જી
અને બીજો ડર એ લાગે કે મને માણસ જ બનાવીને રાખજે, પગ નીચે જ રાખજે, નહીં તો ક્યાંક એવું ના થાય કે પછી આપણે પોતાને પણ બહુ વિશેષ કંઈક સમજવા માંડીએ.
હમ હમ
તો એક એ ડર છે એવું હંમેશા મને એવું લાગે છે કે એટલો ડર હોવો જોઈએ મનમાં કે માણસ પોતાની જાતને હંમેશા કરેક્ટ કરતો રહે. તો એનો પ્રયત્ન કરું છું, પણ બાકી ડર બિલકુલ લઈને નથી આવી.
હમ હમ
ડર એ લોકોમાં હોવો જોઈએ જે લોકો ખોટું કરી રહ્યા છે અને એમને જ ડર લાગે છે જેમને અંદરથી ખબર છે કે અમે ખોટા છીએ, અને એટલે એ પોતાનું સત્ય છુપાવી નથી શકતા જ્યારે એ કેમેરા સામે આવે છે ત્યારે.
જી.